નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતમાં સોના અને ચાંદીના ભાવ વધી રહ્યા છે, જે વૈશ્વિક ભૂરાજકીય તણાવ, આર્થિક અસ્થિરતા અને ચાંદીની મજબૂત ઔદ્યોગિક માંગને કારણે નવા સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચી રહ્યા છે. તો મિત્રો, તમને વધુમાં જણાવીએ કે જ્યારે સોનાએ સ્થિર સલામત સ્વર્ગ તરીકે તેની ભૂમિકા મજબૂત કરી છે, ત્યારે ચાંદી વર્ષના શ્રેષ્ઠ પ્રદર્શનકાર તરીકે ઉભરી આવી છે, જે શાનદાર વળતર આપી રહી છે. જો કે મિત્રો, બે હજાર પચીસમાં સોનાના ભાવ રૂપિયા એક લાખ ચોવીસ હજાર પ્રતિ દસ ગ્રામને વટાવી ગયા હતા, જેના કારણે ભારતીય રોકાણકારોમાં ભારે રસ જાગ્યો છે. જો કે વિશ્લેષકો ચેતવણી આપી રહ્યા છે કે સ્થાનિક બજારમાં ટૂંકા ગાળાના ભાવમાં વિકૃતિઓ જોવા મળી રહી છે. ખાસ કરીને ચાંદીમાં લાંબા ગાળે તેજીની આગાહી ચાલુ રહે તે પહેલા સોનું લાંબા સમયથી ભારતમાં સૌથી વિશ્વસનીય સલામત રોકાણ રહ્યું છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.